નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ ઉપરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણા બધા લોકોને ગેસની સમસ્યા સતાવતી હોય છે, ઘણા બધા લોકોને અપચો થઈ જતો હોય છે, કબજિયાત સતાવતું હોય છે. તો આવામાં ઘણા બધા ઉપાયો કરી લે તો પણ જોઈએ એવું પરિણામ નથી મળતું. જો તમને પણ આવી જ પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે તો આ વીડિયો તમારા માટે જ છે. તો અનેક લોકોને જમ્યા પછી ગેસ અને એસિડિટીની સમસ્યા સતાવે છે. હવે પેટમાં ગેસ અને એસિડિટી થવાને કારણે વ્યક્તિ હેરાન થતી હોય છે. હવે ખરાબ ડાયટ અને લાઇફસ્ટાઇલની સીધી અસર પાચન ક્રિયા ઉપર પડે છે. હવે વધારે તળેલો ખોરાક ખાઈ લઈએ તો પણ પાચન ક્રિયા પર ખરાબ અસર પડે. હવે આની સાથે બીજા અનેક કારણો પણ જવાબદાર હોઈ શકે. હવે આ જ કારણે અનેક લોકોને કબજિયાતની તકલીફ પણ થતી હોય છે. જો કે કબજિયાતની તકલીફ તમે દૂર ન કરો તો શરીરમાં બીજી ઘણી બીમારીઓ એન્ટ્રી કરવા લાગે છે. હવે આને માટે પાચન તંત્રને જો સારું કરવું હોય તો આપણે લાઇફસ્ટાઇલમાં ચેન્જીસ કરવા જરૂરી છે. હવે જો વાત કરીએ તો ઘણા બધા લોકોને જમ્યા પછી તરત પેટમાં ગેસ બને છે, પાચન ક્રિયા બગડે છે. જો તમને પણ આવી જ સમસ્યા થઈ રહી છે તો તમારે જમ્યા પછી આ બે વસ્તુ ચાવવાની આદત પાડવી પડશે. હવે આ વસ્તુઓ છે વરિયાળી અને સાકર. જો તમે આ બંનેને મિક્સ કરીને ચાવો છો તો આનાથી તમારી પાચન ક્રિયા સારી થશે અને પેટમાં ગેસ અને એસિડિટી નહીં બને. મિત્રો, જનસત્તામાં છાપેલી ખબર અનુસાર આયુર્વેદિક એક્સપર્ટ ડોક્ટર સલમી જૈદી જણાવે છે કે જમ્યા પછી જો તમે વરિયાળી અને સાકરનું સેવન કરો છો તો આનાથી ફાયદા થાય છે. તો વરિયાળી અને સાકરનું જે સેવન છે એ માઉથ ફ્રેશનરનું કામ કરે છે. તમારું પાચન તંત્ર ખરાબ હોય તો બંને વસ્તુનું સેવન તમારે કરવું જોઈએ. તો ચાલો જાણીએ કે આ સેવન કરવા પછી તમને બીજા કયા ફાયદા થઈ શકે. તો મિત્રો, વરિયાળી અને સાકરનું જો સેવન કરો છો તો પાચન ક્રિયા સારી થાય છે, કારણ કે વરિયાળીમાં ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ ગુણો છે જે પાચન તંત્રને મજબૂત કરશે અને આ સાકર તમારા પેટની ગરમીને કંટ્રોલ કરવાનું કામ કરશે, જેથી પેટમાં પણ ઠંડક બનાવી રહેશે. હવે વાત કરીએ ગેસ અને એસિડિટીની. તો જો તમે વરિયાળીને સાકરનું સેવન કરો છો તો પેટમાં ગેસ અને એસિડિટી કંટ્રોલમાં રહેશે, જમ્યા પછી પેટ પણ હળવું રહેશે અને અપચામાંથી તમને રાહત મળશે. જો કે જમ્યા પછી તરત જ સાકર અને વરિયાળીનું સેવન કરવું જોઈએ, જેનાથી તમને ગેસ અને એસિડિટીની મોટી સમસ્યામાંથી રાહત મળશે. જો તમને કબજિયાતની પણ સમસ્યા થઈ રહી છે તો આ વરિયાળી અને સાકરનું સેવન કર્યા પછી તમને કબજિયાતની તકલીફમાંથી પણ છુટકારો મળી શકે છે. તો જો દર્શક મિત્રો, જમ્યા પછી પણ તમને તરત જ ગેસ અને એસિડિટી જેવી સમસ્યાઓ સતાવે છે તો તમે આ ટિપ્સ અનુસરી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.